નમસ્કાર, વન્સ અગેઇન નવા એક ટોપિક સાથે. આજની લીગલ સિરીઝમાં આપણે ચર્ચા કરીશું કે કોઈ પણ આરોપીને તેના વકીલને મળવા દેવામાં ના આવે, વકીલને મળવાથી રોકવામાં આવે, તો શું તે પોલીસ અધિકારી સમક્ષ, તે પોલીસ અધિકારી સામે ફરિયાદ થઈ શકે છે? કાયદો શું કહે છે? તો કે હા, બીએનએસએસ સેક્શન થર્ટી એઇટ અંતર્ગત તેમાં સ્પષ્ટ જોગવાઈ જણાવવામાં આવેલી છે કે કોઈ પણ આરોપીને પોલીસ તેના વકીલને મળવા ના દે તો આરોપી અથવા તો તેના રિપ્રેઝેન્ટેટિવ નજીકના મેજિસ્ટ્રેટ પાસે જઈ અને ખુલાસો લેખિતમાં અથવા તો મૌખિકમાં આપશે કે મને મારા વકીલને પોલીસ મળવા દેતી નથી. અને આરોપીનો આરોપ જ્યાં લગી સાબિત ના થાય ત્યાં લગી તે આરોપી નથી કહેવાતો. તે માત્ર ને માત્ર એક નાગરિક અને એક ગુનામાં સંડોવાયેલ વ્યક્તિ તરીકે હોય છે. આરોપ જ્યારે ઘડાઈ જાય, આરોપ થઈ જાય તેના પર સાબિત કે આ વ્યક્તિ આરોપી છે, તો વાત અલગ છે. એટલે નજીકના મેજિસ્ટ્રેટનો સંપર્ક કરી અને તે વકીલને મળવા માટે, વકીલને રોકવા માટેની મંજૂરી મેજિસ્ટ્રેટ પાસેથી મેળવી શકે છે અને પોલીસ પર પણ કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે કે તમે કયા કારણસર નથી મળવા દેતા વકીલને. આવા જ વિડીયોને જોવા માટે મારા પેજ જોડાઓ. જય હિન્દ, વંદે માતરમ.